આમાં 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 ઓળો તો ખબર હું તો ફાળું નહીં.
જો અહીંયા ચોવીસ ચોવીસ સીભડા.
હું
આ મમ્મી રીંગણી છે કે સીભડા? સીભડા છે.
આ સીભડા ગોતો, ક્યાં છે સીભડું?
હોય જ.
ઊભી રહેજે, દેખાડતો સીભડું દેખાડ, ઊભી રહે.
ચાલો
એક અહીંયા છે.
લઈ લો, લઈ લો.
સીભડા છે.
હા, લઈ લો ને, હોય જ તે આમાં.
હાલો પતું
આ જો સીભડું કવડું મોટું છે.
પતું લઈ લે, શ્રેય લઈ લે.
સેવ પકડી લાલ સીભડા, જો સીભડા તોડવાના છે.
હવે અંદર ગણીમાં વેલો ઓલો થઈ જાય.
જો નાનું છે.
અહીં મોટું છે એક
કા
લઈ લો, લઈ લો.
તો સીભડા તોડી લીધા છે બે ત્રણ. કા
એ વેલામાં ગળવું પડે.
કાકડી જેવું મસ્ત છે.
મસ્ત સીભડા છે હો, કૂણા કૂણા
લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો કોણા.
સરસ સીભડું છે.
એક આને આટલું બતાવ્યું છે.
એ નાની
નાના સીભડા ન લેતો, એ મોટા થવા દો.
પછી અમાસમાં આવશું.
તો મેં ખેંચી નાખ્યા વેલા એવા.
લે તો રેવા ન દેવાય.
હું આમાં અહીંયા
જો મને ગલગોટો.
આમાં પાકી દા જોજો ને.
હા, આ જો જો હો સીભડા
અલા જો તો ગલગોટો મોટો,
જો કવડું
આવે છે બતા.
મને ગાડો પાડો.
મોટું સીભડું છે આનો, જો શેપ તાજે તાજું છોડેલું તોડેલું છે અત્યારે. જો બીજા બે ત્રણ તોડ્યા, કેટલા સીભડા થયા છે
મારે કેટલું છે?
તારે? કેટલા છે હો?
એ એ ભણ, હાલે આ ખા.
જો હું આ રહ્યું જો.
આર્યો જો, આર્યા દાદાએ તોડી દીધા.
એ વચ્ચે જ આમાં વેલો ઓલો ફરી
વચ્ચે નો વેલો નો તોડી,
આ પકડો તો મમ્મી.
જો આ બાજુ ખાઈ લે. હું છે
એ કુણું છે જો, મસ્ત છે જો.
ખાવ.
હા ખાવ,
ખાવા
દવા વાળું નહીં હોય ને?
દવા વાળું
દવા વાળું ન હોય, પ્યોર છે મીઠા.
તો ને બે તો મીઠું લાગે ને, નકર આ દવા વિનાનું છે એટલે લાગે મીઠું.
દવા વાળા હોય તો મીઠા ન લાગે. આ તો
મારે ખાવું.
એ સેવ ને થોડુંક ચખાડજે.
એક નંબર છે.
બટકું ભરવા દે.
એક નંબર. કેવું લાગ્યું સીપડું સેવ?
મને આજે ખવડાવ્યું નથી જો.
આને ખવડાવ પછી કહેજે કેવું લાગે છે સીપડું. ચખાડીને કે
લાવ એ ડીટીયુ તો કાઢ ઉભા રહ્યો.
હાલ સીપડું ખાઈને કે કેવું લાગે છે.
મારે ઓલું છે, ભાંગી ગયો તો ડીટીયુ આમ કાઢી ગયો તો મોઢેથી.
ઊભો રે, લાવ ડીટીયું કાઢી દઉં.
તું ડીટીયુ ખાઈ ગયો. હા
ચાલ, તોય મીઠું છે હો. હાલ ખાઈને કે કેવું લાગે છે, મીઠું છે કે કેવું છે?
સાયા સાયા ઊભો રાખીને
શાખવા દો. મીઠું મીઠું
કેવું લાગ્યું? બહુ મીઠું છે કે? હાલ પત્તુભાઈ તમે કહો કેવું લાગ્યું?
મીઠું ફૂલ
ફૂલ.
આમ તો હા બી આવો
ફૂલ.
સાયા
હાલો આપણે હવે તો સાંયે વૈયા જઈએ. હજી નાળિયેર હોય તો નાળિયેર ગોતશું એક બે, પછી રીંગણા તો ઉતારી લીધા છે. ભાઈ આપણે ભાવનગર વૈયા જઈશું. જો કપાસ છે હો, કપાસમાં ન હાલતા.
તરબૂચનો વેલો છે જો, તરબૂચ છે.
ક્યાં તરબૂચ છે? જો તરબૂચનો વેલો પણ છે અહીંયા.
ઓલામાં આવશે તો પાકી જાય.
જો તરબૂચ પણ નાનું એવું આવ્યું છે. આ જો
લઈ લ્યો ની
ના ને ઈ જે આમાં આમાં આવશે ને તો ઓલું થઈ જાય.
તરબૂચ છે, નાનું તરબૂચ છે, દેખાડે તરબૂચ. આઠ જો આ તરબૂચ છે,
અહીંયા આવજો આમાં. આને જ છે જો.
પ્રભુને હાલ હારા મેં ખેંચી નાખ્યા બધા.
તરબૂચ.